શિક્ષણનગરી મોડાસામાં ઓગણીસો સત્તાવીસથી ભારતભરમાં કાર્યરત પોદાર ઇન્ટરનેશનલ સ્કૂલનો પાંચ ધોરણ સુધી શુભારંભ યુનિટી હોસ્પિટલ પાછળ નવીન સંકુલમાં થનાર છે. બાળકને શું અભ્યાસ કરવામાં આવ્યો તે વાલી પોતાના મોબાઈલમાં જોઈ શકશે. હાલ એડમિશન પ્રક્રિયા ચાલુ છે. હિંમતનગર ખાતે સ્કૂલ કાર્યરત છે.
Good morning all of you. Podar international school હાલના સમયની અંદર અ, એક અ, મોટી ખ્યાતિ નામ સ્કૂલ બની છે અને ઘણા વર્ષોથી એ અમારી સ્કૂલ અત્યારે ઘણી બધી ઓલ ઓવર ઇન્ડિયામાં વર્કિંગમાં છે. હાલમાં પોદાર ઇન્ટરનેશનલ સ્કૂલ એ આપણા અરવલ્લી જિલ્લાની અંદર મોડાસા શહેરની અંદર અ, ખલીકપુર ગામ ખાતે અહીંયા આપણે અ, જે આપણું બિલ્ડિંગ છે અહીંયા તૈયાર થઈ ગયું છે. અને પોદાર ઇન્ટરનેશનલ સ્કૂલ એવું કહી શકાય કે સીબીએસઈમાં એક બ્રાન્ડ ઇન્સ્ટિટ્યૂટ છે કે જે સારામાં સારી તમામ પ્રકારની સુવિધાઓ અને બાળકોના સંપૂર્ણ ડેવલપમેન્ટ માટે એ કાર્યરત છે. અમારી પાસે સારા ટીચર્સ છે, સારા એડમિનિસ્ટ્રેટર છે અને સારો અમારો સ્ટાફ છે. અને એની સાથે અહીંયા આપણું જે આ ઇન્સ્ટિટ્યૂટ છે એ એકદમ નૈસર્ગિક વાતાવરણની અંદર એક્સિલન્ટ સુવિધા સાથે ટ્રાન્સપોર્ટેશનની પણ ટોટલ અહીંયા અમે અ, જે પણ અમારી છે સુવિધાઓ એ અમે અહીંયા પ્રોવાઈડ કરવાના છીએ. અને અહીંયાનું જે આપણું સાબરકાંઠા કે એવું કહેવાય કે એજ્યુકેશન અને ટ્રાન્સપોર્ટ બંનેનું હબ છે, તો આ હબની અંદર પોદાર એક એવી લીડિંગ ઇન્ટરનેશનલ સ્કૂલ છે કે જે અહીંયાથી જેટલા પણ બાળકો છે કે જેમને અમદાવાદ પણ અહીંયાથી સીબીએસઈનું એક સ્ટાન્ડર્ડ એજ્યુકેશન મેળવવા માટે જવું પડે છે, તો એ હવે કોઈ પણ પેરેન્ટ્સને જવાની જરૂરિયાત રહેશે નહીં અને પોદાર એની ઉત્તમમાં ઉત્તમ સેવાઓ એજ્યુકેશન ક્ષેત્રે આપવા માટે સક્ષમ છે.
શરૂઆતમાં કેટલા ધોરણ શરૂ કરવામાં આવશે?
અત્યારે હાલમાં અમારી પોદાર જે છે એ પ્રી પ્રાઇમરી અને વન ટુ ફાઇવ માટે અ, છે અમારી સુવિધાઓમાં.
શરૂઆત ક્યારે કરવાની છે?
શરૂઆત ઓલરેડી અમારી જે એડમિશનની પ્રક્રિયા છે એ ઓલરેડી શરૂ થઈ ગઈ છે અને અમારું જે આ બિલ્ડિંગ ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે એ પણ તૈયાર થઈ ગયું છે, right? So we are welcome to all the parents community of this city Modasa, right?
Admission માટે વાલીને સંપર્ક કરવો હોય તો સર, ક્યાં કરે અને કયા નંબર પર કરે?
એડમિશન માટે અમારી જે ઓફિસ છે સહયોગ પેટ્રોલ પંપની સામે અ, પ્રથમ જે અમારું જે આર્કેડ છે, રાઈટ, એમાં ફર્સ્ટ ફ્લોર પર છે, રાઈટ.
નર્સરીથી પાંચ સુધી કેટલી ફી નક્કી કરવામાં આવી?
નર્સરીથી પ્રી પ્રાઇમરી સુધીનું જે અમારું ફી સ્ટ્રક્ચર છે એ અમારી જે અ, નાલંદા ટાઉનશીપ ફર્સ્ટમાં અમારી એડમિશન ઓફિસ છે, ત્યાં જે પણ પેરેન્ટ્સ કોઈ પણ પ્રકારનું એડમિશન લેવા માંગતા હોય કોઈ પણ ધોરણની અંદર, તો એ અમારી અ, જે ઓફિસ છે ત્યાં આવી.